નમસ્કાર, જય જય Bhavsar Samaj. Bhavsar Samaj Ke Samachar में आप सभी का हार्दिक स्वागत है। શ્રી બાલાસિનોર ગોર ભાવસાર સમાજ (અમદાવાદ - ગાંધીનગર વિભાગ) દ્વારા અમદાવાદમાં સરસપુરમાં ભાવસારની વાડી ખાતે સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચિત્ર સ્પર્ધાની સાથે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો આવો નિહાળીએ તેની ઝલક.
તાળીઓથી સ્વાગત કરો. તેઓ રિટાયર્ડ આચાર્ય.
કે ભેગા થયા છે, એમાં કચાશ ન ચાલે. ખૂબ ખૂબ આભાર.
વકીલો, કારોબારી સદસ્યો તમામ આ કાર્યની અંદર આપણને સર્વાનુમતે સાથ સહકાર આપી રહ્યા છે. કોઈ મતભેદ નથી, કોઈ મતભેદ નથી. પારદર્શક પ્રમાણિકતાથી આપણે વહીવટ થાય એવું આયોજન કર્યું છે. પાંચ હજારથી ઉપરનો ચેક હોય તો એમાં ફરજિયાત રીતે મારી પ્રમુખ તરીકેની સહી મંજૂર રહે તો જ પ્રમુખ પદ હું સ્વીકારું, એ પહેલી શરત હતી મારી. બીજી શરત એ હતી, સર્વાનુમતે બનાવતા હોય તો જ હું પ્રમુખ છું. અંદર અંદર લડાઈ ઝઘડા થવાના હોય તો મારો સમય બગાડવો નથી. પણ બધાએ આપણે સાથ સહકારથી કામ થઈ રહ્યું છે. મા હિંગળાજની કૃપાથી આપણે આ કામ જો પૂરું કરી શકીશું તો માસિક વીસથી પચીસ લાખ રૂપિયા ત્યાં આગળ આપણે આજે ગૃહ ઉદ્યોગ વગેરે જે કંઈ ચાલુ કરીશું, સ્નેહ સંમેલન થશે, સામાજિક પ્રવૃત્તિઓ થશે, એમાંથી માસિક વીસથી પચીસ લાખની આવક થશે. અને આવક ચાલુ થઈ તો આ પ્રોજેક્ટ પૂરો થયા પછી અત્યારે આપણને પ્રસૂતિની પીડા ભોગવવાની છે, એક કે બે વર્ષ ત્યાં સુધી પૈસાની તકલીફ ના હોય ત્યાં સુધી.
પણ પ્રોજેક્ટ પૂરો થયા પછી આપણે બાળકોને અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા જ્યાં જુઓ ત્યાં ભણવા જવા માટે આપણે આર્થિક મદદ કરી શકીશું. એક પણ બાળક આપણો એજ્યુકેશનમાં પાછળ નહીં રહે. એની મા હિંગળાજના સાનિધ્યમાં હું આપ સૌને પ્રાર્થના આપું છું. મને અહીં બોલાવ્યો, મને ભણવાની તક આપી, તમારા ચરણોમાં વંદન કરી વિરમું છું.
ખૂબ ખૂબ આભાર.
અમુક વ્યક્તિઓ જે સારું કાર્ય કરતા હોય, કોઈ બધા અલગ અલગ ક્ષેત્રમાં બધા આગળ આવતા હોય, તો એમને મોટિવેટ કરવા. જેમ કે આપણા મનોજભાઈ ભાવસાર છે, જેઓ અઢાર વર્ષથી મિશન સેફ ઉત્તરાખંડ ફાઉન્ડેશન ચલાવે છે અને સામાન્ય બધા નાગરિકો માટેની સેફ્ટી માટે જે કાર્ય કરે છે, તો એવા વ્યક્તિઓ એમને મોટિવેટ કઈ રીતે કરવા, એમને બધાને પરિચય થાય અને એ એમના કાર્યમાં વધારે એમને સક્સેસ જાય એના માટે. બીજું, પીપલ ડેવલપમેન્ટમાં શું કરી શકીએ? તો ઓછામાં ઓછા ખર્ચામાં, ઝીરો કોસ્ટ, કે આપણે ધારો કે મેં આ ડિજિટલ માધ્યમથી ક્વિઝનું આયોજન કર્યું, તો ક્વિઝથી શું થશે કે બધાને નોલેજ શેરિંગ થશે અને એના સિવાય બીજી બધી ઘણી બધી યુવક યુવતી પરિચય, એવી ઘણી બધી એક્ટિવિટી આપણે કરી શકીએ છીએ આના થ્રુ. અને લાસ્ટમાં છે એન્વાયરમેન્ટ માટે. અત્યારે હાલમાં આપણે જે વિશ્વ છે તેઓ ગ્લોબલ વોર્મિંગ સમસ્યાથી આપણે ઘેરાયેલા છે. આપણો સમાજ આજે એન્વાયરમેન્ટને રિલેટેડ, પર્યાવરણને જાગૃતિ માટે આપણે રોલ મોડેલ બને, ભાવસાર સમાજ રોલ મોડેલ બને એ માટે, તો એના માટે અવેરનેસ કરવાનું છે. બીજી એક માહિતી મારે આપવાની હતી કે પચીસ જાન્યુઆરી અને છવ્વીસ જાન્યુઆરીએ અમદાવાદમાં એક સ્થાને એક હિન્દુ સંગઠન દ્વારા મા દીકરી સન્માનનું એક કાર્યક્રમ છે.